નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ જે તલાટી, મંત્રી અને આવનાર પોલીસ ભરતી અને સીસીની ભરતી માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને મારા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે આપણે પ્રશ્ન નંબર એક જોઈએ. પ્રશ્ન નંબર એક છે, નીચે પૈકી ક્યુ કયા વિધાન વિધાનો સત્ય છે? એમાં વિધાન એક છે, તાડપત્રો ખરતાળ અને શ્રીતાળ નામના વૃક્ષની છાલમાંથી બનતા. બે, તાડપત્રો મોટાભાગે પાંડુલિપિમાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ અને બી બંને વિધાનો સત્ય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. બે, પ્રાચીન સમયના મળેલા તાડપત્રો હાલ ગુજરાતમાં કયા સ્થળે સચવાયેલા છે? પ્રાચીન સમયના મળેલા તાડપત્રો હાલ ગુજરાતમાં કયા સ્થળે સચવાયેલા છે? સાચો જવાબ છે આપેલા તમામ, એટલે કે હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણ ખાતે, Indological Research Institute Dwarka, L D Institute of Indology. આપેલા તમામ સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. ત્રણ, નીચે પૈકી કયું કયા વિધાનો સત્ય છે? તેમાં જવાબ આવશે માત્ર એક. એટલે જોઈએ આપણે પેલું વિધાન, ભારતમાં સૌથી જૂના પંચમાર્કના સિક્કાઓ મળી આવ્યા હતા. એક વિધાન સત્ય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. ચાર, અભિલેખા બાબત પૈકી કયા વિધાન સત્ય છે? સાચો જવાબ છે માત્ર એક, એટલે કે અભિલેખાગારમાં અભિલેખ સચવવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. પાંચ, ગેંડાના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? ગેંડાના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? સાચો જવાબ છે ઓપ્શન સી, લાણ રેન્જ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. છ, ભીમબેટકાની ગુફા ક્યાં આવેલી છે? સાચો જવાબ છે વિંધ્યાચલ પર્વતમાં. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ.
ઇનામગાર જ્યાંથી બાળકોના મૃતદેહના અવશેષો, ખેતીના અવશેષો મળી આવ્યા છે તે સ્થળ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, હડપ્પીય સભ્યતા બાબત પૈકી કયા વિધાન સત્ય છે? સાચો જવાબ છે માત્ર બે. હડપ્પા સ્થળ મોન્ટગોરીમાં જિલ્લામાં આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, નીચે પૈકી કયું વિધાન સત્ય છે? એ અને બી બંને વિધાન સત્ય છે. જોઈ આપણે વિધાન એ, હડપ્પિયન સભ્યતાના લોકો કાંસાથી પરિચિત હતા. બે જોઈ, અહીંના લોકોએ માપન પદ્ધતિનો વિકાસ કર્યો હતો. બંને વિધાનો સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, દસ, નીચે પૈકી કયા વિધાન સત્ય છે? સાચો જવાબ છે માત્ર બે. ગવેષણાનો અર્થ યુદ્ધ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, વર્તમાનમાં કયા સ્થળ ઉપર અસ્મક મહાજનપદ આવેલું હતું? સાચો જવાબ છે ગોદાવરી નદીના કિનારે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, નીચેનામાંથી કયું ગણરાજ્ય છે? સાચો જવાબ છે લીછવી ગણરાજ્ય હતું. ત્યાર પછીનો પ્રશ્ન, મહાજનપદને પૂર્વથી પશ્ચિમ દિશામાં સાચા ક્રમમાં ગોઠવો. સાચો જવાબ છે ઓપ્શન બી, પેલા અંગ આવશે, પછી મગધ, પછી કાશી, પછી કોસલ અને પછી મત્સ્ય. ઓપ્શન બી સાચો જવાબ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ ચૌદ, બુદ્ધ દ્વારા આપ બુદ્ધ દ્વારા આવવામાં આવેલ ચાર આર્યો સત્ય જેના પરાધીન છે? દુઃખ અને તેની નાબૂદી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, બુદ્ધના પૂર્વ જન્મની માહિતી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર પંદર જો, બુદ્ધના પૂર્વ જન્મની માહિતી શેમાંથી જોવા મળે છે? સાચો જવાબ છે જાતક કથામાંથી જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? સાચો જવાબ છે ગુંડ ગ્રામમાં. ત્યાર પછીનો પ્રશ્ન, મૌર્ય યુગમાં વેપાર ખાતાના વડાને શું કહેવામાં આવતું હતું? મૌર્ય યુગમાં વેપાર ખાતાના વડાને શું કહેવામાં આવતું હતું? સાચો જવાબ છે ઓપ્શન સી, પણાધ્યક્ષ.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, નીચેનામાંથી કયા ગ્રંથમાં સમ્રાટ અશોકનું વર્ણન જોવા મળે છે? સાચો જવાબ છે મહાવંશમાં. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, સમ્રાટ અશોક બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? એ અને બી બંને વિધાન સાચા છે. તો જોઈ વિધાન એ, અશોક રાજા બન્યા પછી માત્ર કલિંગનું યુદ્ધ જ લડ્યું હતું. ત્યાર પછી આ યુદ્ધનું વર્ણન તેરમા શિલાલેખમાં કરવામાં આવ્યું છે. બંને સાચા છે. ત્યાર પછીનો જોઈ પ્રશ્ન, મુદ્રા રાક્ષસ કોને લખ્યું છે? સાચો જવાબ છે વિશાખા દત્ત. ત્યાર પછીનો પ્રશ્ન, નાલંદા યુનિવર્સિટીની સ્થાપના કયા ગુપ્ત શાસકે કરી હતી? સાચો જવાબ છે કુમાર ગુપ્ત પ્રથમે કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન, ગુપ્ત યુગનું વિદેશ મંત્રીને શું કહેવામાં આવતું હતું? ગુપ્ત યુગમાં વિદેશ મંત્રીને શું કહેવામાં આવતું હતું? સાચો જવાબ છે મહાસંધિ વિગ્રહક. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના સમયમાં કયા ચીની યાત્રી આવ્યા હતા? સાચો જવાબ છે ફાહિયાન. ત્યાર પછીનો પ્રશ્ન, ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના સમયમાં કયા ચીની યાત્રી આવ્યા હતા? સાચો જવાબ છે ફાહિયાન. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, જૈન આગમ ગ્રંથની સંખ્યા કેટલી છે? સાચો જવાબ બાર સંખ્યા. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? સાચો જવાબ છે ગુપ્ત યુગને. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા ગ્રહ પોતાની ધરી ઉપર એક પરિભ્રમણ પૂર્ણ કરવામાં સૌથી લાંબો સમય લે છે? સાચો જવાબ શુક્ર. ત્યાર પછીનો પ્રશ્ન, પૃથ્વી મોટાભાગે સૌર પવનથી કોના કારણે સુરક્ષિત છે? સાચો જવાબ છે ચુંબકીય ક્ષેત્રના કારણે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા મંગળ ગ્રહનો ઉપગ્રહ છે? નીચેનામાંથી કયો મંગળ ગ્રહનો ઉપગ્રહ છે? એ અને બી, ફોબોસ અને ડિબોસ બંને મંગળ ગ્રહના ઉપગ્રહ છે. ત્યાર પછીનો પ્રશ્ન જો, મૃદાવરણની અંદર જતા દર એક કિલોમીટરે તાપમાનમાં કેટલો વધારો થાય છે? સાચો જવાબ છે ત્રીસ અંશ સેલ્સિયસનો વધારો થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેના પૈકી કયા વિધાન સત્ય છે? સાચો જવાબ છે એ અને બી બંને વિધાનો સત્ય છે. તો જોઈ, વાતાવરણમાં એકસો દસ કિમીની ઊંચાઈ ઉપર સુધી ઓક્સિજન વાયુ જોવા મળે છે. ત્યાર પછી વાતાવરણમાં ખૂબ ઊંચાઈએ માત્ર હાઇડ્રોજન અને હિલિયમ વાયુ જ જોવા મળે છે. બંને વિધાનો સાચા છે.
ત્યાર પછીનો પ્રશ્ન એકત્રીસ, નીચેનામાંથી કયા પર્વતને હોસ્ટ પર્વત કહે છે? સાચો જવાબ છે ખંડ પર્વતને હોસ્ટ પર્વત કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન, અરવલ્લી પર્વત કયા પ્રકારનો છે? સાચો જવાબ છે અવશિષ્ટ પ્રકારનો. ત્યાર પછીનો પ્રશ્ન, કયા વિધાનો સત્ય છે? સાચો જવાબ છે આપેલ પૈકી એક પણ નહીં. ત્યાર પછીનો પ્રશ્ન, નેશનલ રિમોટ સેન્સિંગ એજન્સી કયા રાજ્યમાં આવેલી છે? સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં આવેલી છે. ત્યાર પછી આંધ્રપ્રદેશ રાજ્ય ભારતની કઈ દિશા તરફ આવેલું છે? સાચો જવાબ છે અગ્નિ દિશા તરફ આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન, પાછા ફરતા મોસમી પવનની ઋતુનો સમયગાળો કેટલો છે? સાચો જવાબ છે ઓક્ટોબરથી નવેમ્બર. ત્યાર પછીનો પ્રશ્ન, ખરાવ મોસમી જંગલો કોને કહેવામાં આવે છે? સાચો જવાબ પાનખર જંગલને. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેના કયા વિધાનો સત્ય છે તે ચકાસો. માત્ર બે. તો જોઈ, ભેજવાળા પાનખર જંગલો એકસો વીસ સેમીથી વધુ વરસાદ પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન, શંકુદ્રુમ વનસ્પતિ કેવા કેવા જંગલોમાં જોવા મળે છે? સાચો જવાબ છે પર્વતીય જંગલોમાં જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, કન્યાકુમારી અને કેપ ઓફ ગુડ નીચેનામાંથી કોના ઉદાહરણ છે? સાચો જવાબ છે ભૂશીરના ઉદાહરણ છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેના કયા વિધાનો સત્ય છે તે ચકાસો. માત્ર બે વિધાન સત્ય છે. પશ્ચિમ ઘાટ સળંગ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેના કયા વિધાનો સાચા છે તે ચકાસો. માત્ર એક. તો જોઈએ આપણે એક, અભયારણ્યમાં પશુઓને ચરાવવા અને સરકારની મંજૂરી લેવી પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, વિશ્વ વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ વન દિવસ બે માર્ચ. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ નદી બંગાળના ઉપસાગરમાં સુંદરવન નામનો મુખ ત્રિકોણ બનાવે છે? સાચો જવાબ છે બ્રહ્મપુત્ર. ત્યાર પછીનો પ્રશ્ન, અંદમાન નિકોબાર ટાપુને કઈ ચેનલ અલગ કરે છે? સાચો જવાબ છે દસ ડિગ્રી ચેનલ અલગ કરે છે. ત્યાર પછીનો છેતાલીસમો, ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારથી થયો? સાચો જવાબ છે પહેલી એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી. ત્યાર પછીનો પ્રશ્ન, નગરપાલિકાના વહીવટી વડા કોણ હોય છે? સાચો જવાબ છે ચીફ ઓફિસર.
ત્યાર પછીનો પ્રશ્ન, જિલ્લા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો સંખ્યા હોય છે? સાચો જવાબ છે બાવન. ત્યાર પછીનો પ્રશ્ન, સામાજિક ન્યાય સમિતિ કેટલા સભ્યોની બનેલી હોય છે? સાચો જવાબ પાંચ સભ્યની બનેલી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, રાજ્ય સરકારની યોજનાઓનો સંકલન અને અમલ કોણ કરે છે? સાચો જવાબ છે જિલ્લા પંચાયત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં મોસ્ટ આઈએમપી રેવન્યુ તલાટી માટેના પચાસ એમસીક્યુ પ્રશ્ન જોયા છે, જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં નેક્સ્ટ પચાસ પ્રશ્ન જીકેના એમસીક્યુ જોશું.